બનાસકાંઠા જિલ્લામાં યાત્રાધામ અંબાજી મંદિર ખાતે ધર્મ, અધ્યાત્મ અને ટેકનોલોજીના સમન્વય થકી અદ્યતન ડેટા સેન્ટરનું ઉદ્યોગ મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે શુભારંભ. Bureau report, Ramjibhai Raygor.
આજે ગુજરાત ન્યૂ પેટર્ન યોજના લગતી મિટિંગ હતી. કલેક્ટરશ્રી અને તમામ અધિકારીશ્રીઓ આજે હાજર રહ્યા હતા અને આજે 615 કામ અને 25 કરોડ 49 લાખ રૂપિયાના કામો મંજૂર કરવામાં આવ્યા છે. સરકારશ્રીની આ યોજના એટલે ખાસ કરીને આદિવાસી સમાજના ભાઈઓ માટે દાંતા, અમીરગઢ 96%થી વધારે રકમ એ તાલુકાઓને ફરવાતી હોય છે. એ સિવાય ઝાઝા ઝાઝા બીજા પણ જિલ્લામાં વસ્તી છે તો અગર 4% છૂટાછવાયા પણ પ્રાપ્ત થતી હોય છે. તો મોટાભાગે આ બધા જ કામો આજે મંજૂર કરી દેવામાં આવ્યા છે. ધારાસભ્યશ્રી અને નીચેથી જે માગણી હતી અને સિવાય અહીંયા આગળ નાના મોટા સુધારા કરીને આજે ઝડપથી કામ થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવી છે.